નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાન સત્તરમા અધ્યાય સુધીમાં આત્મજ્ઞાન વિશેની ચર્ચા સમાપ્ત કરી દીધી છે, એ આપણે જાણીએ જ છીએ. પંદરમા અધ્યાયના અંતમાં એમણે આત્મજ્ઞાન વિશેની ચર્ચા સમાપ્ત કરી જ દીધી છે. પણ એ આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે આવશ્યક બે વસ્તુઓ વિશે એમણે સોળમો અને સત્તરમો અધ્યાય કહ્યો. સોળમા અધ્યાયમાં એમણે દૈવાસુર સંપત્તિ વિશે કહ્યું અને સત્તરમા અધ્યાયમાં એમણે શ્રદ્ધાત્રયો વિભાગ વિશે, ત્રણ પ્રકારની શ્રદ્ધા વિશે કહ્યું. અને એમ કહ્યું કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે દૈવી સંપત્તિ અને સાત્વિક શ્રદ્ધા પ્રી કન્ડિશન છે, મુખ્ય શરત. જેમની પાસે દૈવી સંપત્તિ નથી અથવા સાત્વિકી શ્રદ્ધા નથી એ લોકોનો એ એવું નહીં કે એ લોકો છોડી દેવાનું છે, એમને નિરાશ થવાની જરૂર પણ નથી કે હવે અમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ નહીં થાય, થશે. કારણ કે ભગવાને મનુષ્યને વિચાર શક્તિ અને સ્વતંત્ર ઈચ્છા શક્તિ આપેલા છે. પોતે ઈચ્છાપૂર્વક કોન્શિયસલી જો એ પ્રયત્નો કરે તો એ દૈવી સંપત્તિ પણ પામી શકે છે અને સાત્વિકી શ્રદ્ધા ઉત્પન્ન કરી શકે છે. એ બધું આપણે જોયું. હવે છે જે આ છેલ્લો અઢારમો અધ્યાય છે અને મોક્ષ સંન્યાસ યોગ કહે છે અને આ ઉપસંહાર છે, એટલે કે અંતિમ અધ્યાય છે. મોક્ષ સંન્યાસ યોગ એટલા માટે કહ્યો છે કે ભગવાન હવે જે ચર્ચા કરવાના છે એમાં બે શબ્દો ઉપર એમણે વધારે, આખી ભગવદગીતામાં જે બે શબ્દો ઉપર ભાર મૂક્યો છે એ વિશે ચર્ચા કરવાની છે. બીજું પણ એ છે કે ભગવાને જે કંઈ કહેવા જેવું હતું આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે એ બધું કહી દીધું છે. હવે કંઈ કહેવા જેવું બાકી નથી. આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે ચિત્તની શુદ્ધિ અતિ આવશ્યક છે. તો ભગવાને એના માટે કર્મયોગ કહ્યો. કર્મયોગમાં ગૂંચવાયેલો માણસ જ્ઞાન માર્ગે આગળ ના વધી શકે એટલે ભગવાને કર્મ સંન્યાસ યોગ કહ્યો.
હવે જ્ઞાન માર્ગે આગળ વધતો માણસ, એના હૃદયમાં જ્ઞાન સ્થિર થાય, એની બુદ્ધિમાં જ્ઞાન સ્થિર થાય, એટલા માટે ભગવાને આત્મસંયમ યોગ કહ્યો કે મનને કઈ રીતે સંયમમાં કરવું, બહાર ભટકતા ઇન્દ્રિયો મનને કઈ રીતે અંદરની તરફ લઈ જવા. અને ભગવાને સાતમા અધ્યાયથી પંદરમા અધ્યાય સુધી જ્ઞાન ચર્ચા જ કરી છે. તો ભગવાને જે બે શબ્દો વારંવાર પ્રયોગ કર્યો છે, સંન્યાસ અને ત્યાગ, એ વિશેનો ફરક આપણે જાણીએ, કારણ કે અર્જુને એ બે વિશે શું ફરક છે એ પ્રશ્ન પૂછ્યો હતો. અઢારમા અધ્યાયનો પહેલો શ્લોકમાં જ શ્લોકમાં જ અર્જુનનો આ પ્રશ્ન છે કે સંન્યાસ અને ત્યાગમાં શું ફરક છે. તો આપણે બહુ લાંબી ચર્ચા ન કરવી હોય તો પણ ટૂંકમાં એટલું કહી શકીએ કે સંન્યાસ એટલે કામનાઓનો ત્યાગ. કામનાઓ એટલે શું એ તો મેં તમને કહેલું જ છે કે અનકન્ટ્રોલ ડિઝાયર્સ, જે આપણા ભાગ્યમાં નથી, જે આપણી કેપેસિટીમાં નથી, જેની આપણામાં આવડત નથી, જેની આપણનામાં સ્કિલ નથી, જેનો આપણને અનુભવ નથી, એવી વસ્તુઓની જ્યારે આપણે કામના કરીએ, ભાગ્ય બહારની અથવા તો આપણી ક્ષમતા બહારની, એ કામનાઓ છે. જો આપણી ક્ષમતા હશે, આવડત હશે, અનુભવ હશે અને ભાગ્ય સાથ આપતું હશે તો વસ્તુઓ તમે કામનાઓ નહીં કરો તો પણ તમારી પાસે આવવાની જ છે. એ તો કુદરતી નિયમ છે. એટલે કામનાઓના ત્યાગ જેમાં મુખ્ય છે એ સંન્યાસ છે. અને જેની અંદર કર્માશક્તિ અને ફલાશક્તિનો અભાવ છે, ત્યાગ છે, એ ત્યાગ છે. મતલબ કે કામનાઓનો ત્યાગ એ સંન્યાસ છે અને કર્માશક્તિ અને ફલાશક્તિમાંથી મુક્ત થવું એ ત્યાગ છે. આમ જોવા જઈએ તો કામનાઓ, કર્મો અને કર્મફળો ત્રણેય એકબીજા સાથે સંકળાયેલા છે. કામનાઓ હોય ત્યારે જ કર્મો કરવાનું મન થાય છે અને કર્મો કરીએ છીએ એટલે કર્મફળો જાગે છે. કર્મફળો ભોગવવા નવો જન્મ લઈએ એટલે વળી નવી કામનાઓ જાગે છે. આ પાછું એક પણ બીજું છે કે કર્મો કરવાનો વેગ જ કામનાઓના કારણે આવે છે. કર્મો, નવા નવા કર્મો પ્રારંભ કરી નો જે ઉત્સાહ, વેગ એ અમુક પ્રકારની કામનાઓ પૂરી કરવા માટે જ હોય છે. એટલે કામનાઓ, કર્મો અને કર્મફળો એક એવી સાંકળ છે કે જે મનુષ્યને જીવન મૃત્યુના વીસ ચક્રમાં ફેરવતી રહે છે.
સંન્યાસમાં બે વસ્તુ અગત્યની છે કામનાઓના ત્યાગ સાથે. એક, અહંકાર નથી હોતો. સંન્યાસમાં અહંકાર હોતો નથી. જોકે આમ તો કર્મયોગીમાં પણ અહંકાર ન રહેવો જોઈએ, પણ સંન્યાસીને એક વધારાનું લક્ષણ એ છે કે એની બુદ્ધિ કોઈ પણ જગ્યાએ લિપ્ત થતી નથી, મતલબ કે કશાથી રંગાતી નથી, અલિપ્ત રહે છે બધાથી. ગમે તે હોય વસ્તુના પ્રત્યે એને રાગદ્વેષ હોતો નથી, ઘટનાઓમાં એ યોગ્ય અયોગ્ય પ્રિય અપ્રિય નથી ગણતો. મતલબ કે એની બુદ્ધિ ક્યાંય પણ રંગ કોઈથી પણ કશાથી પણ રંગાતી નથી, ટોટલી અસંગ રહે છે બુદ્ધિ. ત્યાગમાં કર્મનો જે કર્મોનો વેગ હોય છે એને ઘટાડી નાખવામાં આવે છે અને કર્મફળોની બિલકુલ આશા રાખવામાં આવતી નથી. કારણ કે જે આત્મજ્ઞાનનો જિજ્ઞાસુ છે એ જાણે છે કે મનુષ્યનો અધિકાર ફક્ત કર્મ ઉપર છે, કર્મફળો પર મનુષ્યનો અધિકાર નથી, એવું ભગવાને આગળ કહી જ દીધું છે. એટલે જે ત્યાગ છે એમાં કર્માશક્તિ અને કર્મ ફલાશક્તિમાંથી મુક્તિ છે. સંન્યાસી ગમે તેટલું કામ કરતો હોય છતાંય એ કોઈ કર્મ કરતો નથી. કેમ? કારણ કે એ એનામાં અહંકાર નથી અને એની બુદ્ધિ ક્યાંય પણ રંગાતી નથી. મતલબ કે સંન્યાસી ગમે તે કર્મ કરતો હોય, ગમે ત્યારે કર્મ કરતો હોય, પણ એને કોઈ કર્મના ફળની આશા નથી, એનામાં અહંકાર નથી કે હું કર્મ કરું છું, બુદ્ધિ રંગાતી નથી, એટલે તે હંમેશા આનંદમય રહે છે, મુક્ત રહે છે. અને જે કર્મયોગી છે એ સર્વ કર્મો કરતો રહે છે, પણ એનામાં ફલાકાંક્ષા નથી, મતલબ કે ફળોની આશા નથી, એટલે એ પણ આનંદમાં રહે છે. સંન્યાસનો માર્ગ અને કર્મયોગીનો માર્ગ બંને એક જ છે, બંનેનું ડેસ્ટિનેશન એક જ છે, પરમાત્માની પ્રાપ્તિ. એ આપણને ભગવાને ત્રીજા અધ્યાયમાં જ કહેલું છે.
કે કર્મની કર્મ સંન્યાસી અને કર્મયોગી બંનેનું ડેસ્ટિનેશન એક જ છે. ભગવાન હવે એક અંતિમ વખતે બહુ હાર્ડ સ્ટેટમેન્ટ કહી કરે છે. કેટલી હદે છે તે સંન્યાસી અથવા તો કર્મયોગી મુક્ત હોય છે એ બાબતની એક વાત કરે છે કે જેનામાં કોઈ અહંકાર ભાવ નથી, જેની બુદ્ધિ અલિપ્ત રહે છે, એટલે કોઈ જગ્યાએ રંગાતી નથી, એવો માણસ જો આખી સૃષ્ટિનો નાશ કરી નાખે અથવા તો સૃષ્ટિના નાશમાં નિમિત્ત બની જાય તો પણ એને પાપ લાગતું નથી, એ ક્યાંય પણ બંધાતો નથી. કેમ કે એક સીધો સિદ્ધાંત છે કે જેમાં જે કર્મનો કોઈ કરતા નથી હોતો, એ કર્મ થાય છે પ્રકૃતિમાં સહજ રીતે, પણ એનું કોઈ કર્મ ફળ ઉત્પન્ન થતું નથી, કારણ કે ભોગવનારો જ નથી કરતા, તો કર્મફળ ભોગવાશે કોના દ્વારા? અને કર્મફળ તો ભોગવા એ જ છૂટકો છે. તો એ માણસને કોઈ પાપ કે પુણ્ય સ્પર્શ કરતા નથી. એ જ રીતે કર્મયોગી પણ કર્મફળોની આશા કર્યા વિના જ કર્મ કરે છે, એટલે એનામાં કામના રહેતી નથી, કારણ કે કામના અને કર્મફળ એક સાથે સંકળાયેલા છે. આપણા મનમાં કામના છે એટલે આપણે કર્મફળની અધીરાઈ ચિંતા ઉચાટ કરીએ છીએ કે આવું મને મળે, આવું ફળ જ આવવું જોઈએ, અને એના માટે આપણે કર્મો કરતા રહીએ. પણ જો કર્મફળોની જ ઈચ્છા ના રહી, કામના જ ના રહી, તો કર્મોની પણ ચિંતા ના રહી, કર્માશક્તિ પણ છૂટી જાય છે. મતલબ કે જે માણસમાં અહંકાર નથી, જેની બુદ્ધિ બધાથી અલિપ્ત છે, એ માણસ ગમે તે કર્મ કરતો હોય એ બંધાતો નથી કોઈથી, એટલે કે કોઈ પાપથી બંધાતો નથી. ભગવાન વાસ્તવમાં ભગવાન આ તો જો કે હું તમને કહું છું એ સત્તરમો શ્લોક છે, કારણ કે આગળના શ્લોકો આપણા આપણા બધા માટે અત્યારે જરૂરી નથી. પણ એમાં જે ભગવાન કહેવા એમ જ કહેવા માગે છે કે જે એનામાં કોઈ અહંકાર ભાવ નથી, અહંકાર ભાવ રાખવાથી પણ કોઈ ફાયદો નથી, એક ટૂંકી દ્રષ્ટિ છે એકદમ. જે અહંકાર ભાવ છે કે હું કંઈક છું એ બહુ ટૂંકી દ્રષ્ટિ છે, એને એ જ ખબર નથી કે જગત કેટલું વિશાળ છે, સૃષ્ટિ કેટલી વિશાળ છે, અને એ વિશાળ સૃષ્ટિમાં પાંચ ફૂટ દસ ઇંચના તારા શરીરનો મતલબ શું છે, અર્થ શું છે, વિશાળ પણ નથી. એટલે અહંકાર ભાવ બી ખોટો છે. કર્તાભિમાન નથી કરતો કે હું કર્મ કરું છું, હું કરતા કરું કર્મ કરું છું એવું કર્તાભિમાન નહીં હોવાથી એ ગમે તે કર્મ કરશે, આખી સૃષ્ટિનો નાશ કરી નાખશે, પણ કર્મફળ ઉત્પન્ન નથી થયું.
એટલે એને પાપ લાગવાનું નથી. તો જે જીવાત્મા જીવાત્માનું અહંકારી રૂપ છે, જીવાત્માનું જે એ રૂપ જ પાપ અને પુણ્ય કરતો રહે છે અને ભોગવતો રહે છે, કરતા ભોગતા બને છે. પણ જે જીવાત્મા પોતાના મૂળ સ્વરૂપે છે એ તો બધાથી ઓલરેડી અસંગ જ છે, કારણ કે જીવાત્મા પરમાત્માનું રૂપ છે. આપણે આ પહેલાં ઘણીવાર જોયું છે કે મમઈ વંશે જીવલોકે જીવલોક ભૂત સનાતન, ભગવાને પંદરમા અધ્યાયમાં કહ્યું છે કે જીવ તો મારો અંશ છે. તો ભગવાન જો બધાથી અસંગ છે તો અંશ ક્યાંથી સંગમાં આવે? એ કેવી રીતે સંગી બની શકે? અને જેને કશાનો સંગ નથી એ તો હંમેશા મુક્ત જ છે ને. એ કોઈ વિચારવા જેવી બાબત છે? જેને કશાનો સંગ નથી એ મુક્ત જ છે, આનંદમાં જ છે. જે કંઈ દુઃખ છે એ બધું સંગનું જ છે. તો ભગવાન આમાં આ શ્લોકમાં એમ છેલ્લે આ જે એમણે કર્મયોગ વિશે કહ્યું, જ્ઞાનયોગ વિશે કહ્યું, એ કર્મયોગનો આખો સાર આટલો જ છે. ભગવાને જે કર્મયોગ વિશે કહ્યું ચોથ ત્રીજા અને ચોથા અધ્યાયમાં, એનો સાર આ જ છે કે અહંકાર ભાવ નહીં અને કર્તાભિમાન નથી, ફલાશક્તિ નથી, તો એ મનુષ્ય ગમે તે કર્મ કરતો રહે, એને પાપ પુણ્ય લાગતા નથી. અને પાપ પુણ્ય લાગતા નથી એવા કર્મો નથી, તો પછી નવો જન્મ પણ નથી. અને નવો જન્મ નથી લેવાનો મજબૂરી, તો એ મોક્ષ છે. ને આપણે બધા મોક્ષના ઈચ્છુક છીએ, કારણ કે એ મનુષ્ય જીવનના ચાર સ્તંભો ધર્મ, અર્થ, કામ, મોક્ષમાં, એમાં મોક્ષ એ સર્વશ્રેષ્ઠ અને સૌથી ઉત્તમમાં ઉત્તમ પુરુષાર્થ પણ છે અને પ્રાપ્તિ પણ છે. આપણે હવે પછીના શ્લોકમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.